નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur જીવદયા પ્રેમીઓએ જગાણા ગામ નજીકથી પશુ ભરેલી ટ્રક ઝડપી લઈ 68 પશુઓને કતલખાને જતા બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં એક શખ્સ સામે Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Palanpur માં રહેતા અરવિંદભાઈ ચૌધરી મંગળવારે રાત્રિના સમયે તેમના મિત્ર વિશાલ ચૌધરી, રહેઠાણ ખેમાણા, તાલુકો Palanpur સાથે એસબીપુરા પાટિયા પાસે એક હોટેલ ઉપર બેઠેલા હતા. તે વખતે તેમની પાસેથી એક ટ્રક પસાર થઈ હતી, જે ટ્રક શંકાસ્પદ જણાતા બંને મિત્રોએ ટ્રકનો પીછો કરી જગાણા પાસે ટ્રકને રોકાવી જોતા ટ્રક નંબર GJ 31 T 4741 શંકાસ્પદ જણાતા વધુ જીવદયા પ્રેમીઓને બોલાવી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે સ્ટાફના માણસો સાથે દોડી આવ્યા હતા. ત્યારબાદ ટ્રકમાં તપાસ કરતા પાડા પાડી નંગ 68 ભરેલા હતા, જેમાં પાડા 67 હતા અને એક પાડી હતી, પરંતુ ટ્રકમાં ઘાસચારા કે પાણીની કોઈ સગવડ કરી ન હતી, તેમજ પાડા પાડીને ખીચોખીચ ક્રૂરતાપૂર્વક એકબીજાની ચામડી ઘસાય તે પ્રકારે ભરેલા હતા. તેમજ તેમની પાસે હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીનું પરમિટ પણ ન હતું. આમ કતલખાને લઈ જવાતા પશુઓને Palanpur પોલીસ સ્ટેશન ખાતે લાવી ચાલક નિસાર અહેમદ બસીરુદ્દીન સૈયદ, રહેઠાણ નાગલપુર, તાલુકો મહેસાણા સામે Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.